જો સાળા સાહેબ, એક તમને સરસ મજાની વાત કરું છું. આ તમારી જે જમીન છે, બરાબર, તમારી જમીનમાં જેવો વચ્ચે રોડ પડશે એટલે તમે રોડ પર, રોડ પડ્યા પછી શું કામનું? પોણું આમ રહેશે ને પોણું આમ રહેશે, નોણું કશું આવવાનું નહીં. સરકાર જે કંઈ જંત્રી પ્રમાણે 2, 5, 25 રૂપિયા આલશે એ લઈને સીધી હેડતી પકડવાની છે, બરાબર? નથી તમારામાં પોતાનો કૂવો, ભાડે પોણી લાઈન તો ખેતી કરી ખો છો. એના કરતો આ જમીન ફટકારી મારો, વચ્ચે રોડ પડે એ પેલો. અને આ મારી પાસે ચોખ્ખી ચટાક 7 બારનો ઉતારો બી જોવો હોય તો જોઈ લો, આ લઈ લો. અત્યારે 75 લાખ રૂપિયા વીઘું છે, બરાબર? આ 6 જ મહિનામાં Mangu 2-2.25 કરોડે પહોંચશે. તારો ભાઈ પૈસામાં રમશે, પૈસામાં ગાડીઓનો ટોટો નહીં હોય, લેર બંધ હોનાની ચેનો બેનો પહેરીને ફરશે. આ બુદ્ધિ જોઈએ, બુદ્ધિ. અને મારા બાપા કહેતા હતા કે બુદ્ધિ હોય ને તો સર્કસમાં જવાય.